વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં વૃંદાવન સર્કલથી હાઈવે સુધીના દબાણોનો પાલિકાને દ્વારા સફાયો બોલાવવામાં આવ્યો હતો. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં વૃંદાવન ચાર રસ્તાથી હાઈવે તરફ બાપોદ સુધીના રોડ રસ્તાની બંને બાજુના હંગામી દબાણો, દુકાનની આગળ બનાવેલા ગેરકાયદેસર શેડ, રોડ રસ્તા પર મુકાયેલા ઓટો રિપેરિંગના ગલ્લા સહિત દુકાન લટકણિયા તથા પાક્કા બનાવેલા ઓટલા બુલડોઝરના સહારે દબાણ શાખાની ટીમે તોડી પાડ્યા હતા અને રસ્તો ખુલ્લો કર્યો હતો. કાર્યવાહી દરમિયાન કુલ ચાર ટ્રક જેટલો સામાન કબજે કરાયો હતો. કાર્યવાહી દરમિયાન ઠેક ઠેકાણે રકઝક તથા બોલાબોલીના દ્રશ્યો સર્જાતા પોલીસે મામલો થાળે પાડ્યો હતો. જો કે કાર્યવાહી જોવા ઠેક ઠેકાણે લોકટોળા સતત સાથે રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે પૂર્વ ભાજપ નગરસેવકના પુત્રની થયેલી હત્યા બાદ શહેરભરમાંથી ગેરકાયદે દબાણનો સફાયો કરવા પાલિકા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સૂચના આપી હતી. ત્યારબાદ શરૂ થયેલી દબાણ હટાવ ઝુંબેશ સતત બાવીસ દિવસથી ચાલી રહી છે. એક પણ દિવસ આ ઝુંબેશ બંધ રહી નથી. શહેરના પૂર્વ વિસ્તાર, પશ્ચિમ વિસ્તાર, ઉત્તર અને દક્ષિણ ચારેય બાજુ થયેલા હંગામી દબાણોનો સફાયો થતાં પાલિકાની કાર્યવાહીની શહેરભરમાં સરાહના થઈ રહી છે.
કાચા શેડ વગેરે દૂર કરવાની કામગીરી હાલ ચાલુ છે.
અત્યાર સુધી કેટલા દ- દબાણો જપ્ત કરવામાં આવ્યા?
ના, ત્રણ ચાર લારી જમા કરી છે હમણાં અને આગળની કાર્યવાહી હમણાં ચાલુ છે.
કોણ કોણ જોડાયું છે આ કામગીરીમાં?
આ કામગીરીમાં કોમર્શિયલની ટીમ છે, ટીડીઓની ટીમ છે, બાપોદ પોલીસ સ્ટેશનના બંદોબસ્ત સાથે રાખીને કામગીરી હાલ ચાલુ છે.